જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો હાલો આજે આપણે પાક બનાવવાનો છે, જોડાઈ રહેજો. હાલો, જો ઘઉંનો લોટ કકરો મેલો છે અને એમાં ઘઉં ઓલો ઘી મેલું છે. તો હાલો આપણે હવે ગેસ ચાલુ કરીએ અને શેકવા માંડીએ અને ગોળ ઉખેરી લઈએ. હાલો જોડાઈ રહેજો. જય માતાજી. ચાલો આપણે ઘી ઓગળી ગયું છે, શેકાઈ જાય એટલે તમને આગળ બતાવીએ, જોડાઈ રહેજો. જો ધીરે ધીરે આપણું ઘી છૂટું પડતું જાય છે. જો સેજ સેજ રતાઈસ પકડી છે, પણ ફૂલ રાતો થવા દેવાનો, ત્યાં સુધી શેકાવા દેવાનો. જો મંડી જારી પડવા આપણો લોટ સેજ સેજ શેકાવા આવ્યો છે, પણ એકદમ સરસ શેકાવા દેવાનો, રાતો થાય ત્યાં સુધી. હાલો આપણો લોટ શેકાઈ જવા આવ્યો છે. ખાસ કરીને કહેજો કે લોટ શેકાણો કે નથી શેકાણો. જો સુમકી પડી ગઈ છે. તો હાલો હવે ગેસ આપણો બંધ કરી દઈએ. જો હાલો આપણે નીચે ઉતારી લીધો ગેસેથી. લોટ આપણો શેકાઈ ગયો છે અને ગોળ પણ ઉખેડાઈ ગયો છે. હાલો જરૂર મુજબ ગોળ નાખશું. ઠરી જાય ને પછી જ ગોળ નાખવાનો, એટલે ગોળ તણાય નહીં. ત્યાં હલાવીએ ઘડીક વરાળ નીકળી જાય. ચાલો હવે આપણો લોટ ઠરી ગયો છે. જો હલવાઈ અડાઈ એવી થઈ ગઈ છે, બહુ ગરમ નથી, હા અમથું અમથું જ ગરમ રહ્યું છે, બરોબર. તો હવે હાલો આપણે ગોળ નાખી દઈએ. તો આ રીતનું હલાવી નાખીએ, પછી તમને આગળ બતાવીએ. હાલો પકડતો જરાક હલવાઈ. જો આમાં ટોપરું નાખ્યું, ગુંદ નાખ્યો, ઘી નાખ્યું, ગુંદ તો જરાક જ નાખ્યો ને થોડુંક ઘી નાખશું. હજી ટોપરું નાખ્યું એટલે ઘી હોહી લે ને. તો હાલો તમને આગળ આગળ બતાવીએ હલાવી.
હાલો, આપણો પાક બનાવીને થાળીમાં ઠલવી નાખ્યું છે ને હવે એમાં કાજુ બદામનો ભૂકો નાખ્યો છે. ટોપરું તો અંદર જ નાખી દીધું. તો આપણો પાક કેવો લાગ્યો? સરસ લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તનોયભાઈને નાસ્તા મોકલવાનો છે, તો એને માસી કહે કે તનોભાઈ જુનાગઢ ભણવા ગયા ને તો એ કે એને હાટું મોકલવો છે, થોડુંક એક થાળી કરી દે. તો હાલો આપણે એને હાટું તનોયભાઈ હાટું પાક બનાવ્યો છે, સાસ લેવા આવ્યા તે. તો હાલો આગળ જોતા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો ખાસ કરી. હાલો, જય માતાજી.
ઝીંકી ઝીંકી પાડું એટલે અસર.
ટીવી ચાલે પણ મોબાઈલ નથી તો. ટીવી ચાલુ થઈ ગઈ પણ બદલતું નથી. મોબાઈલ લઈ આવ્યા પણ સેલ નથી.
મોબાઈલ લઈ આવ્યા કે.
સેલ લેવા જાવ છું.
ચાલો આપણે આવતા રહ્યા ઘરે. મયુરભાઈ ઉઠી ગયા. મયુરભાઈ રસોડામાં જ હું હમણાં. એસી જેવી ઠંડી ઠંડી હવા આવે કા? કેમ બાકી ઠંડી હવા આવે?
ખંજોલી દે પેલા.
લ્યો, મયુરભાઈ ઉઠ્યા તો કે ખંજોરી દ્યો. તો આપણે તનોયભાઈના ઘરે ગયા હતા સાસ લેવા, તો એ કે તનોયભાઈનો ફોન આવ્યો છે કે પાક મોકલજો. તો પછી કે એના બા એના મમ્મીનો ફોન આવ્યો કે નાસ્તામાં મોકલવાની છે જુનાગઢ. તો મને કે હવે રજા તો પડી જાય એમ છે, તો એ કે થોડોક પાક બનાવી દે. તો મેં કીધું લાવો, હું સાઈઝ લેવા ગઈ તો મેં કીધું નવ થયા છે, મારે હજી ટાઈમ છે, લાવો બનાવી દો. તો આપણે પાક બનાવ્યો, કેવો લાગ્યો? સારો લાગ્યો. તો પછી એના બા એકલા હતા, એની મમ્મી એ નહોતા, એની મમ્મીને ફોન આવ્યો હતો. તો પછી આપણે તનુભાઈ હાટું પાક બનાવ્યો એક થાળી. અને જ્યાં અહીંયા આવ્યા હતા ઘરે ત્યાં મયુરભાઈ ઉઠી ગયા. આપણે કામ કરીને બધું સાઈઝ લેવા ગયા હતા, જો કચરા પોતા કરીને નવ થયું ત્યાં ફ્રી થઈ ગયા. મયુરભાઈ ઉઠી ગયા, મયુરભાઈને ચા દૂધ પાઈ દીધા.
ખંજોલી લે.
તો આપણો પાક કેવો લાગ્યો? તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. અને અમે આજે ખોરાસાન મેળો કરવા જવું છે એમ જો તો હા પાડવા માંડ્યો. તો હવે હાલો જો જાહુ ખોરાસાન મેળો કરવા તો તમને આગળ બતાવશું, તો જોડાઈ રહ્યો. અને હાલો, જય માતાજી, બાય બાય.
જાવું હો મારે.